પહેલો પ્રશ્ન, વિશ્વમાં કયા જીવની સંખ્યા સૌથી વધુ છે? ઓપ્શન એ ગાય, ઓપ્શન બી હાથી, ઓપ્શન સી માછલી કે ઓપ્શન ડી જીરાફ? સાચો જવાબ છે ઓપ્શન સી માછલી. બીજો પ્રશ્ન, રણમાં કયો છોડ જોવા મળે છે? ઓપ્શન એ ગુલાબ, ઓપ્શન બી લીમડો, ઓપ્શન સી તુલસી કે ઓપ્શન ડી કેક્ટસ? સાચો જવાબ છે ઓપ્શન ડી કેક્ટસ. ત્રીજો પ્રશ્ન, વિશ્વની કઈ નદીમાં પાણી હંમેશા ગરમ રહે છે? ઓપ્શન એ નાઇલ નદી, ઓપ્શન બી એમેઝોન નદી, ઓપ્શન સી તાપી નદી કે ઓપ્શન ડી બ્રહ્મપુત્ર નદી? સાચો જવાબ છે ઓપ્શન એ નાઇલ નદી. ચોથો પ્રશ્ન, સોનાની ટ્રેન કયા દેશમાં ચાલે છે? ઓપ્શન એ જાપાનમાં, ઓપ્શન બી સાઉદી અરેબિયામાં, ઓપ્શન સી રશિયામાં કે ઓપ્શન ડી ભારતમાં? સાચો જવાબ છે ઓપ્શન બી સાઉદી અરેબિયામાં. પાંચમો પ્રશ્ન, મહારાષ્ટ્રની રાજધાની કઈ છે? Option A Pune, option B Mumbai, option C Ahmedabad કે ઓપ્શન ડી લખનઉ? સાચો જવાબ ઓપ્શન બી મુંબઈ. છઠ્ઠો પ્રશ્ન, કેસરનું સૌથી વધુ ઉત્પાદન કયા રાજ્યમાં થાય છે? ઓપ્શન એ ગુજરાતમાં, ઓપ્શન બી પંજાબમાં, ઓપ્શન સી કાશ્મીરમાં કે ઓપ્શન ડી રાજસ્થાનમાં? સાચો જવાબ છે ઓપ્શન સી કાશ્મીરમાં. સાતમો પ્રશ્ન, ક્યુઆર કોડ કયા દેશમાં બનાવવામાં આવે છે? ઓપ્શન એ ચીન, ઓપ્શન બી ભારત, ઓપ્શન સી નોર્વે કે ઓપ્શન ડી જાપાન? સાચો જવાબ છે ઓપ્શન ડી જાપાન. આઠમો પ્રશ્ન, પપૈયું કયા દેશનું રાષ્ટ્રીય ફળ છે? Option A Bharat, option B Malaysia, option C ચીન કે ઓપ્શન ડી ભૂટાન?
સાચો જવાબ છે ઓપ્શન બી મલેશિયા. નવમો પ્રશ્ન, સગર્ભા સ્ત્રીએ કયું ફળ ન ખાવું જોઈએ? ઓપ્શન એ દાડમ, ઓપ્શન બી કેરી, ઓપ્શન સી કાચું પોપૈયું કે ઓપ્શન ડી નાળિયેર? સાચો જવાબ છે ઓપ્શન સી કાચું પોપૈયું. 10મો પ્રશ્ન, ભારતમાં કયું પ્રાણી ખરીદવું ગુનો ગણાય છે? ઓપ્શન એ સિંહ, ઓપ્શન બી હરણ, ઓપ્શન સી હાથી કે ઓપ્શન ડી કૂતરો? સાચો જવાબ છે ઓપ્શન એ સિંહ. 11મો પ્રશ્ન, બિહાર રાજ્યનું રાજકીય વૃક્ષ કયું છે? ઓપ્શન એ પીપળો, ઓપ્શન બી આંબો, ઓપ્શન સી નાળિયેરી કે ઓપ્શન ડી લીમડો? સાચો જવાબ છે ઓપ્શન એ પીપળો. 12મો પ્રશ્ન, મચ્છરના મોઢામાં કેટલા દાંત હોય છે? ઓપ્શન એ 10 દાંત, ઓપ્શન બી 20 દાંત, ઓપ્શન સી 40 દાંત કે ઓપ્શન ડી 47 દાંત? સાચો જવાબ છે ઓપ્શન ડી 47 દાંત. 13મો પ્રશ્ન, કયા દેશમાં સૌથી વધુ તોફાનો આવે છે? ઓપ્શન એ જાપાન, ઓપ્શન બી ચીન, ઓપ્શન સી બાંગ્લાદેશ કે ઓપ્શન ડી ભારત? સાચો જવાબ છે ઓપ્શન બી ચીન. 14મો પ્રશ્ન, ચા પીધા પછી કયું ફળ ખાવાથી માણસનું મૃત્યુ થાય છે? ઓપ્શન એ દાડમ, ઓપ્શન બી કેળું, ઓપ્શન સી પોપૈયું કે ઓપ્શન ડી ચીકુ? સાચો જવાબ છે ઓપ્શન સી પોપૈયું. 15મો પ્રશ્ન, ભારતમાં કમળ મંદિર ક્યાં આવેલું છે? ઓપ્શન એ દિલ્હી, ઓપ્શન બી મુંબઈ, ઓપ્શન સી ગુજરાત કે ઓપ્શન ડી પંજાબ? સાચો જવાબ છે ઓપ્શન એ દિલ્હી.